જય મોગલ કૃપા, સ્વાગત છે નવા વ્લોગમાં. જો આજ આપણે વરિયાળી વાઢવાનો બીજો દિવસ છે, એટલે જો અત્યારમાં કમ્પ્લીટ રેડી થઈને વરિયાળી વાઢવા પડી. તો ચાલો તે દાંતડા બાતડા લઈને કમ્પ્લીટ વરિયાળી વાઢવા આપણી ઘરની યાદ વાઢવાની છે. એટલે બીજા ઢાલી આવે થોડાક, એટલે આવે એટલે કમ્પ્લીટ આપણે વાઢવાનું ચાલુ કરી દઈએ વેરી વેરી. તો ચાલો વરિયાળી વાઢવા માંડીએ હવે. ઝીણા ઝીણા.
કરી લે, કરી લે તું, કરી લે તું. હાલ તો દઉં તો. હાલ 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 તો.
હમણાં આ વાટું ઘડીક આવે તા, આ વાટું ઘડી. ચાલો તો આપણે આ ચાલુ કરી દઈએ વરી વાટવાનું complete.
You just always been the type to rush that. I've been laid back, yeah. I don't wanna skip steps, you know that. So if you're with it, then say yeah. I just need a little bit of patience. You need me, I know that you've been waiting. Dial my number twice, promise I'll pick up the line. I see you worried, don't gotta ask why. You like it. I know that you like it, you like it, yeah, you like it. I know that you like it, you like it. You said that you were down just yesterday, hoping you'll stick around and wait for me. I see you on the come up, but don't switch up on me. Yeah, I know that you, I know that you, I know that you, I know that you. You said that you were down, hoping you'll stick around, hoping you'll be around for me. You said that you were down, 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 down. Yeah, you just always been the type to rush things. You just always been the type that can't wait. You just always been the type that can't wait for me. Oh, it's been a mess and I'm trying to dial back. Can you stick through it with me or not? And it might take a minute, but we'll get it. The type of love that you want, like it. I know that you like it, you like it, yeah, you like it. I know that you like it, you like You said that you were down just
છે વાગ્યા છે બપોરનો 1. જો આપણે વરિયાળી અત્યારે વાઢી નથી આ, પણ જો અત્યારે બધા ઢાલિયા નાન છૂટા કર્યા, એટલે જો શરબત બનાવવાનો છે. એટલે લીંબુ બી આવીએ આપણે પડખે કાકાને વાડીએ લીંબુ લેવા વી આવ્યા છે. જો
જો એટલા લીંબુ વીણ્યા આપણે. જો આટલા લીંબુ વીણ્યા છે અને મસ્ત લીંબુ, ઉનાળાના મીઠા મીઠા રસવાળા. એમના લીંબુ આપણે ગોતી. અને જો આ લીંબુડામાં નીચે જવાનો માર્ગ છે અને જો મસ્ત લીંબુડી. ચાલો તે લીંબુ ગોતવી હારા હારા. ચાલો તો એક લીંબુ આપણને મળી ગયું છે. તારે ઉનાળાના ઓછા લીંબુ હોય. જો એક લીંબુ બીજું મળી ગયું. અને અત્યારે લીંબુનો ભાવ
વધારે હોય એટલે આપણે લીંબુ બહુ બગાડે નહીં, માપ માપે લઈ લેવાય જોતા પ્રમાણે. જો કાંઈ હે માઇલ પાકું, જો મસ્ત લીંબુ. અને જો આ બધી લીંબુની એકાદ બે આટા મારી લેવી કદાચ હોય તો એમાં તો આપણે થોડાક થઈ જાય શરબત કરે એવા. બોલો, આ બધા તો કાચા છે, કાચા આવા ન લેવાય, પાક પાકા લેવાય. તો આપણે કમ્પ્લીટ એટલી ઘરની વરિયાળી વાટી છે કમ્પ્લીટ. જો, અને જો આ સાઈડ બાકી છે આ વરિયાળી, આ રહી મારો પટ્ટો ને આ બધી જો બે પટ્ટા વાટી કમ્પ્લીટ. અને પાથરા જો આવી રીતે ઊંચા કર્યા છે પાથરા. અને જે કાલ નદી થાય છે લગભગ, કાલ વટરી છે, એટલે એ પ્રમાણે આપણે ઢાલિયા બાલિયા કર્યા છે. એટલે જો એમના અત્યારે હાનનું વાઢવાનું ચાલુ છે બપોર પછી પણ ઘર ઘરના. એટલે જો એમ ખૂટરી વરી.